ઓમ સૂર્યાય નમઃ. ઓમ આદિત્યાય નમસ્કારમ કરોમિ. દિને દિને જન્માંતર દરિદ્રમ ન ઉપજાયતે. ભાસ્કરાય નમઃ. રવે નમઃ. વિશ્વામિત્રાય નમઃ. અક્ષતાની પુષ્પાની ચ સમર્પયામિ. સૂર્યનારાયણ દેવતાભ્યો નમસ્કારમ કરોમિ. એક ગામની અંદર એક મહેશભાઈ કરી અને એક ભાઈ રહેતા હતા. તેમના ઘરે એક ગાય હતી. એ ગાયને પોતે એ ઘાસચારો નીરતા હતા અને એ ગાય એ દરરોજ આ મહેશભાઈને દૂધ આપતી હતી. જ્યાં સુધી ગાયે દૂધ આપ્યું ત્યાં સુધી આ મહેશભાઈએ ગાયનું પાલન પોષણ કર્યું અને જ્યારે એ ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું તો એ ગાયને એમણે જંગલની અંદર જઈ અને છોડી મૂકી. એટલે આ ગાય માતા એ પોતે જંગલની અંદર ફરે, ચરે અને પોતે ઝાડ નીચે બેસી રહે. નદી હતી, એ નદીની અંદર એ પાણી પી આવે. આમ ગાય માતા એ પોતે પોતાના પેટનું પાલન પોષણ કરતા હતા. એ જંગલની અંદર એક બહેન એ પોતે રોજ ઘાસચારો લેવા માટે આવે, એટલે આ ગાયને જોવે એટલે ઘડીક એ બેનને વિચાર આવ્યું કે આ ગાયને હું થોડું થોડું ઘાસ એ નાખીશ. આમ કરી અને પોતે ઘરે લઈ જવા માટે જે ઘાસ કાપતા હતા એની અંદરથી થોડું ઘાસ આ ગાય માતાને પણ આપે. આ જે ગાય માતા હતા એમને પ્રસવનો સમય થયો એટલે આ ગાય હતી એ વિયાઈ, એટલે આ ગાય માતાએ એક બચ્ચાને જન્મ આપ્યો. જ્યારે આ ગાય માતાએ જ્યારે બચ્ચાને જન્મ આપ્યો ત્યારે પેલા બહેન પણ ત્યાં જ હતા અને ગાય માતાએ પેલા બહેનને કહ્યું કે તમે મને કોઈ સારી સુરક્ષિત જગ્યાએ મને લઈ જાઓ કે જેથી આ જંગલની અંદર રહેતા પ્રાણીઓ વાઘ, સિંહ, દીપડા એ મને ને મારા બચ્ચાને ફાડી ન ખાય.
આમ પેલા બહેનને પેલા ગાય માતાએ કહ્યું. એટલે પેલા બહેને કહ્યું કે તમે તો ગંદા છો, આ વાછરડો પણ તમારો ગંદો છે, હું કેવી રીતે તમને ઉંચકી, વાછરડાને ઉંચકી અને બીજી જગ્યાએ મૂકવા આવું? કારણ કે ગાય માતા તો ઊંચકી શકતા ન હતા પોતાના બચ્ચાને. એટલે ગાય માતાએ જે પેલા બહેન હતા એમને શ્રાપ આપ્યો કે જાઓ, તમે પણ જ્યારે બાળકનો જન્મ આપશો ને ત્યારે તમારો બાળક એ 10 માસનો થાય ને ત્યાર પછી જ એ ચાલવા શીખશે, ત્યાં સુધી એ ચાલી શકે નહીં. ત્યાર પછીથી જે ગાય માતા હતા એમનો જે વાછરડો હતો એ ચાલતો થઈ ગયો. એટલે કે સતયુગની અંદર જે ગાય માતા હતા એમનો જે વાછરડો હતો એ 10 માસ થયા પછી જ એ ચાલતો થતો હતો. પરંતુ ઉલટી ક્રિયા થઈ ગઈ કે અત્યારના સમયની અંદર એ ગાય માતાએ શ્રાપ આપ્યો હતો એટલા માટે જ્યારે કોઈ પણ માતા એ પોતાના બાળકને જન્મ આપે છે ત્યાર પછી એ 10થી 12 માસનો થાય પછી જ એ ચાલતો થાય છે. અને ગાય માતાને જ્યારે પોતે વાછરડાને જન્મ આપે છે એટલે વાછરડો થોડાક સમયની અંદર, કલાક બે કલાકની અંદર એ પોતે ઊભો થાય છે અને ચાલતો પણ થઈ જાય છે. જ્યારે સતયુગની અંદર જ્યારે કોઈ પણ માતા એ જન્મ આપે તો તેમનો બાળક ચાલતો થઈ જતો હતો. જોઈ લો ભાઈઓ, વેદ વ્યાસજી એમની માતાએ જન્મ આપ્યો એટલે તરત એ ચાલતા થઈ ગયા હતા. સુખદેવજી મહારાજ એ પોતે પણ એમની માતાએ જ્યારે જન્મ આપ્યો ત્યાર પછી તરત એ ચાલતા થઈ ગયા હતા. પરંતુ ગાય માતાએ આપેલા શ્રાપને કારણે જ્યારે કોઈ પણ માતા એ પોતાના બાળકને જન્મ આપે છે પછી એ 10 માસ પછી જ એ બાળક એ ચાલતો થાય છે. માટે આમ સતયુગની અંદર એ જ્યારે કોઈ પણ માતા બાળકને જન્મ આપે તો તરત એ ચાલતા થઈ જતા હતા. જ્યારે અત્યારના સમયની અંદર, કળિયુગની અંદર જો કોઈ પણ માતા પોતાના બાળકને જન્મ આપે છે તો એ 10થી 12 માસ થાય, એટલે કે 1 વર્ષનો થાય તેટલા સમયની અંદર એ બાળક એ ચાલતું થાય છે. માટે આમ ગાય માતાના શ્રાપથી અત્યારે એ બાળકો એ જન્મતાની સાથે એ તરત ચાલતા થઈ જતા નથી, જ્યારે સતયુગની અંદર એ બાળકો એ ચાલતા હતા. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.